આપણે આજે હેડવા ગયા હતા, રોજ જઈએ હેડવા તો, પણ શરીર થોડું ઉતારવું હોય હેડીને આવી ગયા આપણે. હવે જોયા ને કુણાલને નિહાળ જવાના, એના પહેલાં આવી જવું પણ અમારે. આ રસ્તો અમારો. હેડીને થોડી કસરત કરી લીધી, એની અંદર બહુ મસ્ત હેડવાની મજા આવે. કુણાલ તૈયાર થઈ ગયો, જોયા વાત જોઈ રહી છે. કુણાલ ચા તૈયાર થાય અને બે જણા સ્કૂલ જશે. ભાઈ બુન નહીં
કાલે જા.
ચા બનાવવાની તૈયારી છે. ચા નાસ્તો કરી લઈએ પછી જઈએ આપણે કોમે. જોયાને જશે કોમે, જોયા મમ્મી જશે કોમે.
અને તમે બી તમે બી
હમ હું એ કોમે જતો રહે.
અરે મોડું થાય.
પહેલાં તમે બે જણા જશો, જોયા ને કુણાલ.
ખાતું નહીં.
હો હો થયું એક દસ મિનિટમાં કોઈ પેલી ના થાય.
તમારા છોકરા તૈયાર થયો છે? બૂટ પહેરા હોય, સેટા પહેરું, કશું પહેરા.
આજે નાસ્તો જ કરવા દે ના,
આ બેરી નહીં.
એના માટે વહેલા ઉઠવું પડે નાસ્તો કરવો હોય તો.
વહેલા ઉઠવાનું કાલથી, બરાબર? કહી દીધું, બરાબર?
અને નહીં ઉઠે તો
એ નહીં ઉઠે તો
બરફ જો તને તેના મોઢા પર પાણી લે.
બરફ જેવું પાણી મોઢામાં પાણી વેરશે, બરાબર? કાલથી વહેલા ઉઠશે.
અત્યારે હો અત્યારે બૂટ નહીં પહેરવાના, ટોપી નહીં પહેરવાની.
એ બૂટ નહીં પહેરવાના, બૂટ પહેર,
ઓટલા.
બૂટ લાય.
મને મારા છોકરા નકલ લાગુ.
છોકરા નકર લાગુ
હજી ઊભો થાય, હજી ઊભો થાય.
બધા લે.
હા, જાય બે જણે હેડો. હેડો, એને મેલી દે.
તો આવી પૂરી
હા રે,
તો
એ તો આપણે ગોળ બેસી.
બોલાય.
એ બોલ બોલાવો.
જોયા બેનપણી તું કવા રે, તું હોય કુણાલ પડ્યો એકલો, એક જીવ.
બાય બાય, મને ખુશી પડી જાય.
હવે કુણાલ એકલો જશે, જાય ને એકલો. હમ કુણાલ તો હેડવા માંડ્યો સ્કૂલ. નાસ્તો પેક થઈ ગયો. નાસ્તામાં બનાવ્યા પૌવા તીખા તીખા. કુણાલ જશે સ્કૂલ, આવશે હવે અગિયાર વાગે અને આપણે જઈશું કોમે.
નહીં બેરી.
મમ્મીએ કોમે જવાની, હું કોમે જાઉં. ઘેર તો કોઈ હોતું નહીં.
તમે બી એક કોમે જવાનું.
આપણે આવી ગયા સાઈડ ઉપર. હું જતો સામાન લખાવા પાઇપ ફિટિંગનો, અને શનિ અને એના પૃથ્વીને કામ ચાલુ કરી દીધું હો. અને પહેલો હોલ પાડી દીધો.
હવ.
હવે આપણે કોમ ચાલુ થઈ ગયું હો. ટોલે આવી ગઈ, સ્ટડે આવી ગયા. હવે પહેલો હોલ પાડી દીધો આપણે.
પેલા ડોલ ખાલી લઈને આયા પણ ભરી લઈને આયા, બોલો.
હજીમાં પેલી બાજુમાં પાડવાના. હવે
એ
આપણું કામ ચાલુ થઈ ગયું હે. અને હોલ પાડા, હું ચા લઈ આવ્યો. ચા હવે
જોવા.
ચા
આ પવાના આવો, ઉડી જાય બધું.
ફોન એટલો બધો ને આજે તો પાલા હાજર રહેતા નહીં. પણ બીજો એ હોલ પડી ગયો. તો કે આવું પૃથ્વી
મારે કોઈ કેવું નહીં, પણ આ થોડો બોલો અવાજ આવી.
ના આવે.
સાચી વાત.
હે
એક ઇંચ ચાલે, એ તો કરી દે,
ના ચાલે,
કરી દે.
બહુ આઉટ
ના, બહુ નહીં, થોડો જ છે, ખાલી થોડો આબાદ આવી.
જોજે સની,
એટલે જોડીના કમ્પ્લીટ પણ
પોણી પડે એટલે જોઈ લે ને.
પોણી કમ્પ્લીટ વાંચો વાંચ કરે જો કે પણ તું એ આવ્યું ઊભો નહીં થતો એની બી એની બી વસ્તુ.
હવે
જો તારા
એટલે પણ પોણી પર જોઈ લે કે એકવાર આગળ જા લે.
મને તો રગડીને પડે.
કમ્પ્લીટ. હા,
છોટા મારા જુઓ.
આ તો બધું રહેવાનું.
આપણે મિની લાઈનમાં આઠમો હોલ ચાલુ થઈ ગયો. બીજી લાઈનમાં અમે હોલ પાડવા આવી ગયા. શનિ હોલ પાડા. આઠમો, અરે આઠમો હોલ. હા, આ લાઈન પેલી લાઈન પતી ગઈ, આ લાઈનમાં ચાલુ કરી દીધું અમને. આપણે ઘેર આવી ગયા કોમે, કોમ પતી ગયો આજનો. હવે આપણે ઘેર આવી ગયા. કુણાલને જોયા હા, મમ્મી તો કોમે જઈએ અને
પૈસે પૈસે કરતી તું ચાલ.
મારા ઓલે પોણી મેલાય હા, જોયા પોણી ગરમ કર્યું. શું કર્યું કોમે આજ?
પોતું જ મારી વાત તો, બીજું કશું નહીં.
બીજું બીજું કશું નહીં?
ઓ પપ્પા,
કુણાલે તેવું કર્યું?
રમ્યો.
કશું નહીં.
લેસન કર્યું? નહીં આલ્યું લેસન? સાચું બોલા. હું આમાં લેસન ડાયરી જોઉં પછી તારી વાત છે ને.
આલ્યો એક રૂપિયા આલજો. આ એક રૂપિયા તો મને પાંચ રૂપિયા
પાંચ રૂપિયા ચોય લાવું,
આલજો,
ચોય લાવું, પણ હું
આલજો.
મારે પૈસા નહીં.
તો કોમે જઈને ઘેર આવી ગયા. હવે હવે આપણે જવાનું થયું પાછું દવાખાને. તો ઓના થયો હ શરદી, ઉધરસ અને છાતીમાં દુખાવો થાય એટલે દવાખાને જવું પડશે. થઈ હતી શરદી શિખર ચાલ આજે થઈ હતી લે,
અઠવાડિયું.
અઠવાડિયેથી
અઠવાડિયાથી શરદી થઈ જઈએ.
મેડિકલ ગોળા પણ ફેર જ ના પડે.
જોલીને મજા પડી જઈએ, જોલી રાજી થઈ ગયા. કુણાલ બાપરો નારાજ થઈ ગયો, મારા મમ્મીને ચમ આવું થયું?
તમારા છોકરાને કોઈ લેવા દેવા નહીં.
શું થયું બેટા મમ્મીને?
ઉધરસ.
ઉધરસ થઈ, દવાખાને જવું પડશે,
તમારા છોકરાને ખાવાથી પીવાથી મતલબ, મસ્તી કરવા.
દવાખાને જવું પડશે.
જો લે, આટલી રોટલી ચાલે, બીજી રોટલી આવીને બનાવ.
જોલી હવે લોટલી કરવા જાય
એક ખાલી ચાલી આવજો.
મોડું પછી તમારે જવાબદારી.
અને આપણે જઈએ હવે દવાખાને. દવાખાને જઈને પછી આવીને ખાવું પડશે.
ફોન મેલીને જજો.
ફોન બકા મારા જુઓ ને, એક જુઓ ફોન.
તો મને મને જોવો બકા, તમે તમે કોઈ દાડાથી વાલપટ જ નહીં કરી આલ્યો.
હોટસ્પોટ તો હું એટલે હોટસ્પોટ કરું.
ના, તમે આ મેલીને જા.
હમણાં આવું, હમણાં ગઈ વાર પાછા પૈસા લીધા, મારા જોડે પૈસા નહીં, મારા જોડે પૈસા પટી ગયા.
મમ્મી, આ ચડાઈ દઈ.
લ્યો લ્યો,
હં
આ ચડાઈ દી.
પૈસા નહીં આલે.
જોઈને હજી રોટલી કરતા નહીં ફાવતું, રોટલી કરતા નહીં ફાવતું તને?
રોટલી કરી, ગેસ બંધ કરી દે કે બળી જાય.
રોટલી કરતા નહીં આવડતું?
પુણ્યમ બે ખા બેજો.
રોટ બતાવો, રોટલી કરતા નહીં આવડતી.
હમ
પપ્પા, ફોન મેલીને જજો.
હા, પણ ઠંડી વધારે પડે એટલે સ્વેટર બેટર આપણે પહેરી લીધું અને એને પહેરી લીધું. કુનિયાને તો ઘરમાં જ રહેવાનું, જોયાને ઘરમાં રહેવાનું. જોયાને કુણાલને ખાઈ લે. અમે જઈએ દવાખાન, દવાખાન જઈને પછી આવીએ, પછી ખાવા બેસીએ.
પછી ખાઈએ. એવું જ
પછી ફોન મેલીને જાઓ.
મેળો તો
ફોન તમે ફોન મેલીને જાઓ.
ફોન મેલીને તો ના ના જવાય, ના હોય,
મને એવું ના હોય. ફોન મેલીને જાઓ.
એવું જ હોય, એવું જ
ના હોય એવું.
ફોન મેલીને જાઓ.
હોય, એવું જ હોય.
હા તે હેડ અંગાત તું, હેડ અંગાત.
હા,
તને ભૂખ ના લાગી, તને ભૂખ ના લાગી હોય તો હેડ અંગાત.
નહીં લઈ જાઓ ના વાલો ને ભરાય ઇન્હોને સબ્જી બાકી ખા દેવા દેજો.
નહીં, ફોન મેલો, ફોન મેલો. હા, ફોન મેલો, ફોન મેલો, ફોન મેલો, ફોન મેલો, ફોન મેલો.
ટીવી ની રિચાર્જ કરી આલી.
લે ચાલો.
આપણી ફેમિલી કેટલી? એક, બે, ત્રણ ને ચાર. આપણે ચાર જણા જ ને? હમ ચાર જણા અમે.
બોલ
આપણે દવાખાને જઈને આવ્યા, દવા લઈને આવ્યા.
અરે, ગોળ બોલી.
શું લેવા આવી પિંછી?
ગોળ ગોળ ખાવાનું ગોળ.
હાનો ગોળ ખાવાનો? એટલે ખાવાનો ગોળ પડ્યો.
વખો
દવાખાને જઈને આવ્યા અમે પિંછી, દવા લઈને આવ્યા. તા કાચી આ તા બાના ઉધરો થઈ જઈ જો. અમારી ભત્રીજી અમારી.
લે જા.
તો કહેવાનું સોરી કહેવાનું? હા, માં સોરી હેડ.
આડિયો આડિયો.
તો હું ભત્રીજી,
ઓ પપ્પા,
હો, બે સોરીઓ એમાં હું.
હું ભત્રીજી.
ઓ પપ્પા, પપ્પા, આ નહીં.
હમ જો આ રહી, આ દવા રહી ને, જો
હા,
આય ભૂખા પેટની
વસપટ માટે ઝઘડો થાય અહીંયા. કુનાલ રિહોણા, પપ્પા કર્યા તા હા નહીં, મમ્મી રોટલી બનાવવા.
હું તો કંટાળ્યો આજે. હમ જો હાથમાં ફુલ્લો પડી ગયો, જો
ચમ
એવું કરવાનું,
આ ફુલ્લો પડી ગયો. કોમ કે એવું કર્યું તો જો એવું કામ કરવું પડે ને. આમ તો ત્રણ ઠેકડો કોમ કરીને આવ્યો.
દેખાય
એવું
જો
દેખાય છે?
જો ક
ફોન નાખો.
એ મતે ફૂટે તો
ના લાય બરાબર એમ જાતે પૂછશે. બેઠા બેઠા કોમ
શું કરે મમ્મી?
રોટલી બનાવ.
દવાખાને જઈ આવી?
હા,
શું કીધું ડૉક્ટરે?
આવો લેસન કરી દઈએ.
શરદી થઈ.
સ્ટેશન નહીં આવ્યું, વાતા નહીં કીધું.
બતાય વાંચી શું વાંચી હતી બધા હેમ.
કુનાલ પહેલા આમ હો
કા કા
આમાં ચો વાંચવાનું
આવું ટેસ્ટમાં આવશે.
તો વાંચી હતી આમાં?
હોવો,
આમાં ચો શબ્દો લખ્યા?
આવું સાચું ખોટું કરવાનું અને કા
વાંચ્યું ખોટું એ જોઈ લીધી. હમ
અને કા એકા
ગણિત એવો ના આવે કુનાલ હો.
હમ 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 પેલી લેસન ડાયરી લા બધા હે.
અને કા આટલું જ પેપર, આટલું જ આવશે. તૈયાર ગયા ને?
કુનાલ અક્ષર
લેસન આલ્યો તો જુઠ્ઠું બોલા હા.
લેસન નહીં આલ્યું,
તે વાંચવાનું કીધું હા ગણિતનું.
વાંચું તો હું
આ ગણિત હા, આ ગણિત હા.
ગણિત ગણિત ગણિત
ગણિતની સાથે પૂછી.
હા તો પછી ગણિતની ચોપડી જો ગણિતની.
હા,
ચોપડીને સદેપુરી કીધું હો.
અરે ગણિતની ચોપડી જ છે ને,
હમ
એ સદેપુરી કહેવાય, ચોપડી જાડી આવે.
કાર્ય ગરમ
ચોપડી જાતી.
કરવો રેડી કર. કુબીનું શાક બસ.
જમવા ગયા બધા.
પપ્પા જમવા બે, આપણે બે ખાઈ લીધું.
કુણાલ તે ખાધું?
ઓ વાલી તું પેક ચમ કરે લે?
પૂરું થઈ
હું પૂરું થઈ ગયું વાંચ્યું?
ગયું. એ વાંચું મારી મેં કાલે છેલ્લું પેપર આમાં કોઈ આવતા નહીં
પપ્પાએ ખાઈ લીધું, મમ્મી ખાઈ લીધું.
કંટાળે.
સોમવાર ઓવર લગન નહીં,
સોમવાર મંગળવાર
સોમવાર મંગળવાર લગન.
પણ પેલા ઢોલ વાળાનો યા ઢોલ ઝીક ઝીક ઝીક.
મારા રજા નહીં પડો.
હો.
હે વેકા તમારી વેકા સંભળી બે કે સંભળી.
નહીં તો આવું ઘસી નાખે.
સ્કૂલથી આવી બધું કામ કર્યું. રમા ભવન શું મેલ્યું તું તમારા છોકરાએ?
હો હા તે
પોતું માર્યું, એના પછી ગઈકમાં આડી પડી, એના પછી માન દીકરા અહીંયા પગલા પાડ્યો, એક સાઈડ કચરો નાખ્યો, તે પાઉ પોતું માર્યું, પાઉ ઘરમાં પાઉ હોજ કર્યું, તે પણ બધી પાડી, પાઉ બહાર વાળ્યું, પછી વાહન ઘસ્યા.
હા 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 તેવું નવાઈ થઈ, તેવું નવાઈ થઈ જઈ. હા પછી
કાલે પછી મેથી સમારી.
કાલનું તો સંભળાવો તું મને.
ઓવા હાલ કચરો ચાર વખત કચરો વાળ્યો, આ પાંચમી વખત થયો.
હા હા તે આ ચેલું મોટું ઘર જો, ચેલું મોટું ઘર હ તો થાકી જતી હશે આટલું મોટું ઘરમાં.
એટલે ભાઈ રવિવારે પણ હું બાઉ દિવાલ લૂસવાની હો.
તા આમી શરદી થઈ એટલે કહું વાહન ગવાનું.
વાહ રમણ નતો કરશું અમે
તો આમી શરદી નહીં થઈ?
તો મન ના થાય, મન ના થાય.
હે તો શરદી થાય એના માટે તો ઉદાસી નહીં.
આ કચરો નહીં વાળતી, કચરો નહીં વાળતી, આ એ સીવા ગઈ જશે.
હે તે હા તે કચરો તો કુણાલને કહેતો હોય ગઈ નાખે.
લે કોણ લે લે જલ્દી લે.
કોનો કચરો વાળી હાલ.
બોલા લેવા. હા
તું ના કોમ કરીએ કા?
હા ના.
કોમ ના કરીએ કા તું? ચમ કાલથી જોયા ને વાહન ગવાના હોય રાતે
રાતે ના થાય.
થશે હો ને.
દવા લેવાનો તમે લેવા જતા નહીં
હમ કોને દવા લાવી?
એ તો હાલ કઈ મતે મટી જાય મને,
હા
નકર બધા આઈ બનાવતું.
હા જોયા દસ વખત પોતું કરે ને તો એ થાકે નહીં.
અહીંયા ત્રણ વખત પોતું થાય એક જ જગ્યા ઉપર.
હા
અહીંયા ત્રણ વખત થાય હે રહોડા પર, અહીંયા ત્રણ વખત થાય હા, દીવાલો ઉપર બે વખત થાય હે, અને નીચે એક વખત થાય હે.
હા હા તે શું થઈ ગયું? નવાઈ થઈ?
પછી રવિવાર આવે ને ત્યારે બધે બધું ક્લિયર કરવાનું,
હા આ બધી સ્ટાઇલ ધોઈ નાખવાની,
ના પોતું ફેરવાનું.
પોતું ફેરવાનું. જો આપણા ઘેર જ ફેરવીએ જો બીજા ઘેર જઈએ.
હવે ગાડી કોણ સાફ કરી આલે? હા
હા હા ગાડી ખાલી કાપું જ મારવું હોય કે
તો કરતા તો હવે ઉઠી ઉઠી.
એ જ કહો. હવે હવારે તો હું તો હેડવા જાઉં, મને તો ટાઈમ હોય.
હા લે બધે ની ઉઠી ને બેઠી બેઠી એટલે કઈ સાત નહીં ગયા
થોડા દાડા પછી જીમ ચાલુ કરવાનું મારે.
ચલો આપણે સુઈ જઈએ. કુનાલે હવે કુનાલે એમના ખાટલામાં જતા રહેશે.
આવો.
મારા ખાટલામાં આવી ગયો. જોયા તો એના ખાટલામાં હોઈ જાય અને આને તૈયારી કરે ઊંઘવાની.
બોમ્બ લગાવવો પડશે કે
બોમ્બ લગાવવો પડશે. એમના સ્પીકર ફાટી ગયા બધી બાજુથી, બધી બાજુથી સ્પીકર ફાટી ગયા. જોયા રાજી થઈ. જોયા તો એ માને કોક થાય ને રાજી થાય રહી.
માં મરી જાય ને હારી નહીં કેવું, પણ હું મરવાની નહીં.
હમ
તે સારું કહેવાય કે તું મરી જાય તો લગન ઊભા થઈ જશે.
જો અમારા સ્પીકર અમે કુદરતી ફાટેલું જ આવ્યું. અમારે ઉધરો હોય કે ના હોય,
કે ખોખરું બોલું છું કે શું
અમારા સ્પીકર કુદરતી આવ્યું જ છે એવું.
ગુજરાતી.
બરાબર.